નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા ક્રાઇમ બ્રાન્ચ અને પીસીબીએ બે અલગ અલગ સ્થળેથી પ્લાસ્ટિકના કોથળા અને પુઠ્ઠાની આડમાં લઈ જવાતા 17.50 લાખની કિંમતના દારૂ ભરેલી બે ટ્રકો ઝડપી પાડી હતી. હરણી વિસ્તારમાંથી ક્રાઇમ બ્રાન્ચે પ્લાસ્ટિકના કોથળાની નીચે દારૂનો મોટો જથ્થો લાવતી ટ્રક સાથે ડ્રાઈવરને ઝડપી પાડ્યો હતો. દારૂની હેરાફેરીનો પર્દાફાશ. વડોદરામાં પ્લાસ્ટિકના કોથળા અને પુઠ્ઠાની આડમાં લઈ જવાતો 17.50 લાખનો દારૂ ઝડપાયો અને બેની ધરપકડ. રાજસ્થાન તરફથી દારૂનો મોટો જથ્થો ભરેલી ટ્રક વડોદરા કપુરાઈ થઈને મુંબઈ તરફ જવાની છે તેવી માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગોલ્ડન ચોકડી પાસે ટ્રકોનું ચેકિંગ કર્યું હતું. આ દરમિયાન એક ટ્રકમાંથી પ્લાસ્ટિકના કોથળાઓ નીચેથી દારૂના 311 નંગ બોક્સ મળી આવ્યા હતા, જેમાં તપાસ કરતા રૂપિયા 15.36 લાખની 10,788 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ટ્રકના ડ્રાઈવર રમેશ અર્જુનરામ ખિલેરીની ધરપકડ કરી હતી. દારૂનો જથ્થો અનિલ કુમાર ઢાંકાએ મોકલ્યો હોવાની અને હેમંત ઢાકા નામનો શખ્સ સંપર્કમાં રહેતો હોવાનો હતો. તેના કહેવા મુજબ વડોદરાની આસપાસ દારૂની ડિલિવરી આપવાની હોવાની વિગતો ખુલતા પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કર્યા છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ટ્રક, પ્લાસ્ટિકના કોથળા અને રોકડ તેમજ મોબાઈલ ફોન મળી 32.99 લાખનો મુદ્દામાલ કબજે લઈ હરણી પોલીસને હવાલે કર્યો હતો. જ્યારે પીસીબી પોલીસે બાતમીના આધારે જાંબુવા બ્રિજ નજીક પુઠ્ઠાના ખાલી બોક્સની આડમાં લઈ જવાતો 2.9 લાખનો દારૂ ભરેલી ટ્રક સાથે ચાલક મોહમ્મદ કેશર આજમભાઈ શેખની ધરપકડ કરી કુલ 13.85 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, Asha Gujarati news.